આ તો નારિયું બગડ નાખ્યું, બોરો મોટો મોટો પડે લપસી જવાય. તો પડ્યું પડે એ પહેરવાનો ટોગો ભાઈ જાય પાછો. હવે જોઈએ ના ના પાણી પાણી હવે હજુ કાઢો પાણી, હે વધારે પાણી કાઢો પણ નાખી એમ.
ઓય, શું કહું?
આ પાણી નહીં, આ કેવું પાણી ભરે બધું જો, અને વધારે કાઢ કાઢ કરો હજુ.
આ તો મારું ઘર ઘર આગળ ગમે તે જ ના કરું.
ઘર આગળ પણ આ તો રોડ નાર્યું હે.
હા, તો પણ ઘર તો મારું હોય ને, મારા ઘર આગળ હે રસ્તો.
ઘર તમારે તો પોઈન્ટ ભરવાનું પ્રોગ્રામ નહીં કરવું હતો.
તાર જ્યાં થાય તું જતો રહે, નકર અત્યારે મગજ ખરાબ થઈ ગયેલું હો.
મગજ તો બધાને ખરાબ હતો નાખી દીધું છે. કોણ સારું આ
હા, તું ગમે તે જ ના કરવું હોય તાર શું જોવાનું?
બધાનું મગજ ખરાબ હોય.
આ તો કંટાળેલું. આ પોણી પોણી ચોકડી, આ ચોકડી પોણી ભરાઈ ગયેલું તો હવારનું કંટાળેલો હું હો.
આ તો હું તમે મોટા એટલે કહું કહેતો નહીં. તો પાણી આમ આમ શેતરમાં કાઢો ને.
પણ અરે ખેતર મારું, રસ્તો મારા ઘર આગળ હે, તું કેમ બોલું?
હવે પાણી જોવા દે. આ રસ્તા પર નામ લખેલું નહીં, તમારું ઘર પર નામ લખેલું એમ.
પણ ઘર તો મારું હોય ને એમ કહું.
પણ તમારું ઘર ને રસ્તો થોડી તમારો.
રસ્તો મારો જ છે. તાર જવું હોય તો બોલ્યા વગર નીકળી જવાનું અને બોલ્યા વગર આવવાનું.
હા, તમે મોટા એટલે કહું કહેતો નહીં. હા ને, મારા કાકાને બોલાવી લાવો આપણે.
હાલ મોકલતા કાકા દા.
સારું યા, મારા કાકો આવે એટલે તમારે દશક છે.
તો આખા દાડાનો કંટાળેલો, પાણી ભરી ગયું તો હું તો ત્રાસી ગયો હોય. અને આ વરસાદે જપતો નહીં. આયો હવારોનો તો જરીકે રહેતો જ નહીં. આ જરીક કોરું કાઢ્યું હોય ત્યાં પાણી ભર્યું સાફ કરું હું અને એમ જ મગજ ગરમ કરવા આવી જાય. તો હું કહું તમારે આવવું હોય તો સોના મોના નીકળી જવાનું, સોના મોના જતા રહો. એમાં બધી પત્તર શું પાડવાની આવે, કઈ ખબર ના પડે યાર.
મારા હારો આ નેધની ચો જયું ત્યાંની મારા હારું ફર ફર કરવું એનું મળતી ને.
અરે કાકા, તમે તો હા પેલા મને 2 લાખો મારી ગયા,
ઓ આબા આગળ આય, આગળ વાત કર. બોલ, શું કહું?
2 લાખો મારી ગયા મને બે.
કોણ મારી ગયું?
આ પેલા ઘરવાળા
તારામાં કઈ પાણી નહીં ખબર પડતી નહીં તને?
પાણી પર મોટા મારે મારા ના મારે
તે મોટા ગમે તે તો આપણે બે તોડાય વાત કર ફટ દઈને.
ફટ નહીં, પણ મારા મોટા તમે યાર યાર મારા નહીં જવાનું. તમે હમણાં મારો યાર ફટાફટ.
હા હારું, હું આવું હેડ.
મને બે આ જોવા તો ફૂલી ગયા.
હા હા, હાલે લે હેડ, હાલે હેડ હેડ, હું આવું હેડ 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 હેડ, ઉતારો હેડ, ઉતારો હેડ હેડ.
આ પણ જોવા ખરા ફૂલી ગયો બધું.
શું આગળ લાફો મારી જતા હેડ લે.
પાણી આમ કરીને પેલું કરતા રોડ ના એમ કે હમણાં ઘરમાં પાણી કાઢતા હતા તો મેં એને કહ્યું પાણી શું કાઢે, 2 લાખ મારી દે મને.
હા હેડ હેડ, હા લે હેડ હેડ, હા ઉતાર ઉતાર હેડ, ઉતાર હેડ, ઉતાર હેડ ને એ પડજો ના પાહો.
આ એમને
હેડ તો તને કેવો લાફો મારી જાય?
મને 2 લાખ મારી ગયા, ફૂલી ગયું.
અરે લાફો શું મારી જાય તને? હું હના તારે લાફો મારી જાય. લે હેડ હેડ, શું વાત?
તમે એક તો આવતા નહીં જલ્દી.
અરે લે હેડ, હું હાજર
હેલો, આવો કાકા, આવો.
જવાનો માર્યો આયો કે બે લાફા માર્યા કે મને કે શું જૂઠું કેવું?
કોણ ક્યાં મારે? અરે જૂઠું બોલાવે.
2 લાખ મારે જાય મને આ ફૂલી ગયું.
હા
અરે ચાલ મારું ચાલ.
આ જો તમે સાથે મારવા આવે.
એ છોકરાને કઈ નહીં મને કહો છે કે શું થયું તમારે એમ કહો.
પણ એવો એ નીકળ્યો બોલતો બોલતો, બરોબર.
હા
મને કે પાણી પાણી ચો ડોળો? હું કહું મારો ઘર આગળ મારો રસ્તો હ, એવું ડોળું ગમે તે નાખો.
આ તમે હતો લાફો મારવા આવે.
લાફો તો મારે જ નહીં, ખાલી બોલ.
દોલાલભાઈ,
હા,
બે લાફા માર્યા.
500 રૂપિયા ભાવની બાજરી લાવીને ખવડાવું હું, લાફા નહીં મારવાના તમારે.
એટલે લાફો નહીં મારો, ખાલી બોલ્યું જ છું.
તાર છોકરો જૂઠું બોલે મને?
એ તો ખોટું જ બોલે ને તાર.
શું ખોટું બોલે? આગળ જીવનમાં ખોટું ના બોલે.
અરે તમે તો ખાલી એવો નેકળ્યો બોલતો બોલતો તે હું પાણી દોડતો હતો.
ખોટું ના બોલો, તમે માર્યા બે લાફા. એ જો
મને કે આવું બધું કે રસ્તામાં નહીં કરવાનું. હું કહું તારે શાંતિથી જવાનું, શાંતિથી આવવાનું, બીજું કશું કર્યું નહીં.
એવું નતા કહેતા, મારું ઘર કે ગમે તે કરું, ભાઈ બે લાફા મારી દીધા.
અને ઘર મારું એટલે મારું જ કહું.
અમારે પછી જોયા જેવું થઈ ગયું.
એટલે શું જોયા જેવું થશે?
હા, આપણે તો લાગે તમને મગજ બગાડેલું મારો.
જો ભરતભાઈ, ભરતભાઈ હવારનું મગજ ખરાબ થઈ ગયેલું હો. અમારે
અત્યારે હું અત્યારે અભી ડોગર ઉપર ન્યાદી ના આવ્યો અને તમે ખોટા હલાડા ના કરશો.
કાકા તમને જેવું કે મગજ ખરાબ મારું કે
હવારનો કંટાળેલો હોય એટલે તમે વધની માથા કર્યા વગર ઘેર જતા રહો.
નહીં આ તો ભાઈ હું મારું મગજ જતું ખરા છે લાલભાઈ.
હું કંટાળેલો ડોશી હો.
હા, ડોસી કંટાળે
હોવે, એટલે તમારે તો એની રીત તમારે પર નીકળી જશે આપણે.
એટલે મારા ખાના તો શું કહ્યું લે?
બે લાફા માર્યા, તમે મારો ને હું હવે ભાઈ.
અરે લાફા તો મારે આવું જ
એ જો છે.
આ હું હતો તમે આવું કરો પછી એકલું તો તમે શું બીક બતાવો તમે?
પણ એવું ખોટું બોલે અહીંયા, લાફા નહીં માર્યા મેં.
હા, હું હા તો તમે વાહન પડો.
ખાલી કહ્યું હું એને કહ્યું તા કે કાકાને બોલાવતા હું કોઈ બોલાવતો આય, બીજું કશું કર્યું નહીં.
હા,
હા, પાણી આટલું ભરાયું તો મેં ખાલી કહ્યું કે પાણી તો બે લાખ મારી દીધા ભમ લે.
અરે લાફો તો માર્યો યાર.
આમાં તો એ તમે
તમે હું હતો તમે કરો લાલભાઈ, મગજ બગડેલું હો ને. આજુ કહો, આજુ કહો,
ભરતભાઈ જોવા યાર, તમે વાને હે ને વાને આવો આવો ખોટું જ બોલે, હવે માર્યો નહીં ના.
મારે નહીં કે અરે મારે તો
મારે તો જો ને ફોરા પડી ગયો.
એટલે મારે મને તો દેખાતું નહીં પાહું.
અરે એ તો બીજા ચોક માર ખાઈને આવે છે યાર, હું કશું નહીં કર્યું.
હા,
ના, એ એમને જ માર્યો મને.
બે લાફા મારે તમે એવું લાગે બે વગર પડી.
તાર જ્યાં થાય તારી જતો રહેજે હો ભરતભાઈ.
હું તમને શું કહું, આપણું મગજ બહુ ખરાબ હોય, બહુ બોલવાનું નહીં.
હા, એવું કંટાળેલો હો.
ચોખ્ખી વાત કે જોવા દંડો પછી આપણે જોવા જેવું થઈ છે.
અને આ ઘેર કોઈ
હા,
હા, તમે ખોટો માર દો ને મને વાંચું
નહીં.
ના ના ના, એમ ના મારાય,
કહું.
ઓય આવો, તમે ચડાવવા હો, આપણે બેન લડાવશે આવો.
લડાવશે ને. પણ તમે બહુ ઊંચાથી ના બોલશો, વાઈસથી ધીમે બોલો. તને શું કહ્યું હોય?
ધીમારે શું વાત કરો?
આ છોકરાને ત્યાં જ બે લાફા માર્યા. શું કરું?
અરે મેં નહીં માર્યા યાર, તમે નહીં માર્યા ત્યારે ખાલી હું કહ્યું તું રસ્તે રસ્તે જા ને રસ્તે રસ્તે આય, બીજું મગજ મારી ના કર્યું.
ત્યાં જ મારે બે લાફા. શું નહીં મારે?
રસ્તા રસ્તા નહીં, આમ કરીને પેલા ચાલો, આમ કરીને ચાલો કાકા આપા ગયા ધીમે બોલા, બે લાખ માર દે.
આ છોકરો જૂઠું બોલે જ ના કદી.
તે આવું ખોટું બોલો છો ને.
એ તમે હા તો યાર.
ઓય છોકરો તો, છોકરો તો, છોકરો તો
અરે પણ નહીં.
અરે કાકા લો જલ રાખું, તમે મારો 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 મારો.
જા જા જા.
અરે મને મારી, અરે મારો લગા મારો.
લે દંડો લે, દંડો પકડ પકડ. હાલો મળ્યા મારા
આ!
કાકા મારો, અરે કાકા કાકા
મને મારું ને કવડો અરે પાડી જશે.
આ હમ્મા.
જો જો ભરતભાઈ, અત્યારે હે ને હું એકલો ને તમે બે જણા એટલે હે ને
અનોમ દે વર્ગો. હા હા,
ના ના, તમે મારા જ હું કહું.
તમે ઘેર જતા રહો, તને કંટાળેલો હો, હું થઈ ગયા ભાઈ. મારી વાત
તો આ પછી છોકરો ગમે ત્યાં રસ્તામાં જાય ને કશું કહેવાનું નહીં તો, બરોબર?
ભાઈ વાત ખબર પણ એમ કશું કહ્યું, ખાલી બોલ્યો તો ખરો ભાઈ.
હા હા કાકા, તમે જો તો બગદો બગદો ઘેર ડસ્ટબિન ના રાખે, કચરા પેટી.
સાચી વાત.
કાલથી તમારે બેવાનો આવવાનું તો આમ ફરી જજો.
અમે તો આમ થઈને આવશું.
હા, એ ના ના કરતા, બરોબર?
હું તો હેરાન જ નહીં કરવાનો,
હવે
આ તારા ઝઘડો કરવાનો લઈ લ્યા વચ્ચે હવે ખાલી તું એવું ને સરકાર એટલે હજુ હજુ સરકાર બીજી પાસે
ઝઘડો જ કરવાનો. એ બીવા નારી સરકારી હે.
જો તમે બે અત્યારે ઘેર જતા રહો અને તમે હે ને અત્યારે ઘેર જતા રહો, પછી ક્યાં આવું નહીં મારા તાર, બરોબર?
હારું હારું, પાછા હેડો તમે. હેડો, તમે શું કરી લેવાનું? તમે શું કરી લેવાના?
હા, જતા રહો. એ તો હું કરી લઈ, તમે જો એ તો હું કરે
શું કરી લેવાના તમે કહો? શું કરી લેવાના તમે?
અમે
તમને બતાવી દઉં, હેડો ને.
શું બતાવવાના?
કશું નહીં કલ્યાણ, કાકો વાઘ ગયા.
કશું કશું કરવાના નહીં તમે, કશું નહીં કરવાના.
હા, તમે જો હું બતાવું તમને, હેડો.
જાઓ તમે તાર. હો હેડો. એટલે તમે બોલો.
મને મારે 2 લાખ તમે હું બાજુ બોલો.
હા,
ઓટો મારવા દે જરા ખેતરમાં હવડાઈ ગયો નહીં, આ વરસાદ ચાલુ જતો હતો. હલી બલી વાઢવાની હોત વાઢું અને ખેતરમાં ઓટો મારતો આવું.
પાણી ઉભરાઈ ગયું. મારા હારવા લાલ કો હારું જીતે મોના મારામાં બધું કર કર કરે. આ તો હાલે પાણી કેટલું બધું અમારે કે ઉભરે પેલપા જાય, આ કઈ ખબર જ નહીં પડતી એમ તો. મારા શું કરવાનું? અમારા હારો કાલે બાબા છોકરા બે લાફા મારી ગયો પાહો.
ઓય ઓય, કામ કરો?
અરે શું હલ્યા? અરે કશું કરતો નહીં, મારા ડોગર નીકળાય પોણી શું તો પોણી બરોબર કરી નાખું વાત કરે.
પાણી નાખવું પણ આ પાણી અમુક આ વરસાદ આવે ને પેલું નારિયેળ પાણી આવે ને ત્યાં બધું પાણી ઉભરે ઉભરે ખલી ખલી વાઢવાની છે મારે યાર.
અરે ભાઈ વાત સાચી, પણ હું તમને શું કહું, એ કલમ તો કશું ના થાય એમાં તો.
હા, એટલે આ પેલી ભેંસો ભૂખા નાખવાની હે.
અરે બેસો ભૂખી મારવાની સવાલ હદ નહીં. પછી તમે વાવા, તમે જમે તેમ વાવો તો.
એટલે આ બધું હું કઈ જાય ચોમા હું જતું રહે પછી વાઢ વાઢ તો નહીં ફાવતું, પાણી ભરે જાય મય.
અરે પણ હું તમને શું કહું તમને કે તમારે એમાં કશું થઈ જવાનું નહીં.
હા,
એમાં આટલું બધું પાણી તમે શું કરવું મેં?
એટલે પાણી અમે આમ કાઢો એ વાત સાચી, પણ વરસાદ આવે પાણી તમે બોરનું ચાલુ કરો ને એટલે આ પેલું આ ફાડી એવું બોધતા નહીં બધું.
હા, પણ મારે શું કહું દાલિયા, તને ચોખ્ખી વાત કહી દઉં કે મારા ડોગર નીકળવા આવી છે, બરોબર? અરે ડોગર નીકળવા આવી છે એટલે મારે પાણી વાળવાની જરૂર હોય. પાણી
અને પાણી વાત સાચું, પણ આવું બોધીને જજે તાજો આમાં પાણી ભરે જાય બધું બગડે હતો.
કશું નહીં પકડવાનું. જો
તું ખર તે દર તો મારો વખત હતો ને તે દર મારી ગયું હાથ તો તારો આખો મારી મારી તે તોય નાખ્યો પ્રત્યા.
જો એ ચોખ્ખી વાત કહી દઉં, આ મગજ ના મગજ મારે ભૂલી ગયા તમે? ભૂલી જા, ભૂલી જા.
એ તો વખ હતો, પાણી દોડતો તો એટલે તમે મારી ગયા ને આ તો તમારો આખો એટલે હું અકરાયેલો હો.
કશું કરે હું બે સટકારે આપણે. હા, મારે જોઈતી બહુ બધા આપણને પાણી જશે જશે પાણી જતા.
આવું આવું બોધીને જજે અને આવું હે ને બોધીને જવાનું તાર બોધી બોધ દેજે પછી હો.
હા, તાર થાય એમ કરી લે જા. હા, ના, તાર થાય એમ, તાર થાય એમ કરી લે.
પાણી ઉભરે ઉભરે પેલા જાય યાર.
કરવું શું કરવું તો હા કરવું શું બધા જા જા. અરે પાણી પાણી કાઢવા, પાણી કાઢવા, પાણી પાણી પેલું એવું કરવું, પાણી કરવું હોવા,
હા, અઠવાડિયા બીમાર મારા બેટા જોડે જેડો હતો, મારી મારી તે તોય નાખતો ના આવે.
પાણી કાઢવા આવા. આ લપી ગયો.
અરે ભાઈ, તને કશું નહીં, કશું નહીં.
હા, ચાર ચાર
આ લાલભાઈ, એવું કશું ના હોય, વાતો હોય એમાં.
ચાર ચાર
આપણે બે એવું તો લડવા બોલવાનું થાય. હવે શું હવે ખરો લાગે. મારા હાલો
ચાર નો ચાર ના
ત્યાં ના ગયા. અરે હું તો પાછો પડ્યો નહીં.
ચાર નો બે દાડા આવ્યો હાન થયો,
હારું પાછો નહીં પડવાનો.
દાડા આવ્યો હાન થયો.
અરે શું થયું?
અરે અરે પકડ, મારા હારા માણસ સમજાવવા કહ્યું, ગોળો મોં થઈ ગયો.
અલે જપો જપો જપો, શું થયું?
આ બે દાડા લે ને આવ્યો યાર.
હા જપો જપો, કેમ લડતા હતા?
અરે આ તેજાને હા ને પેલું પાણી મારે ભરાય તું ને તે ઢોળતો હતો. એ છોકરો આવ્યો બરાબર,
અત્યારે તો વહરા જ પડે, પાણી તો ઢોરાય ને.
વાત સાચી, પણ એમ છોકરો બોલતો બોલતો આવ્યો.
હા
મેં કોયા તાર રસ્તે રસ્તે જવાનું અને રસ્તે રસ્તે આવવાનું.
આવ,
તાર ઘેર જઈને ઓન કે બે લાફા મારે. ખાલી હું કશું ખાલી કહ્યું તું કે જવા આવવાનું બરાબર, બોલ્યા વગર બીજા કોકને મારે છે ઓન
કોકને માર્યો છે બીજે ચોક એવું છે.
પણ મારું શું કે એ વાત તો ચલો ઝઘડો પતી ગયો.
ઘેર જઈને કે
આવ
હું મારા ક્ષેત્રમાં પાણી વાળતો હતો, બરોબર?
આવ,
તો પાણી વાળતો હતો, મારા ક્ષેત્રમાં પાણી તમે શું કાઢ લો કે આ શું પાણી? હા હા, આ આવરું નહીં બોલતો. હા
અરે આવા આબરું બોલે.
હા
હા,
હું કહેતો કે તમે પથ્થર વાળીને જતા રહો ને.
હો,
અરે અરે જુઓ, હાલો ચાલો, જુઓ, ચાલો જુઓ.
અરે હા હા હા,
લે હાલો, અરે લે
અરે આ બે દાડા વાર થાય. છોકરો વિચિત્ર.
હા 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 હા
આ હું તો ભરતભાઈ ભરતભાઈ કરું, થોડા મોટા હે એક વરસ
લે
હા.
તા જપતા જ નહીં યાર.
લે
ના તો ઓછા નહીં, બહુ જબરા હે.
લે, જો જો પકા ભાઈ, ભૂલ હોય કહેજો તમે. આ ખેતરમાં પાણી વાપરી કાઢો, બરોબર? મારા ડોગરને એકલે જવાય, બરોબર? આ પાણી થોડું તો શું થવાનું?
પણ હું અમને ખરલું કોઈ જાહે એમ કે હેવા.
આ પણ મારે શું કહેવું, પણ થોડું આ પાણી કાઢ્યું એમાં શું વાંધો એમ કહું.
અરે પણ આ પોણી અમે આવે એનો વાંધો નહીં બરાબર.
મારા ડોગરને એકલે ફૂલ પાણી ભરેલું હોય.
આ અમે મારે કોવા એટલે જાય તો વાંધો નહીં, પણ હું એમ કહેતો કે તમે આવું હે ને બંધ કરી દેજો. તમે કહો વરસાદ આવે ને
હા તો બંધ કરી દેજો એમ કે, પોણી પછી બંધ કરી દેજો, વાંધો નહીં.
તો વરસાદ આવે એટલે નારિયેળ પોણી આમાં આવે અને ઉભરાઈને પાછું મારામાં આવે, એટલે આ વાટવાની ચમની નાખવાની.
જો હું તો પકા ભાઈ, આ પાણી કાઢો, આ પાણી શું, આ શું?
હા બોલો.
લ્યો, આ પાણીમાં આટલું પાણી.
એટલે પોણી કશું નહીં,
હા, કશું? હા, પાણી આ કશું?
કોઈ નહીં.
હા,
એમને આ પોણી આવા હે ને અત્યારે કાઢે બરોબર, પછી આ બોધવા નહીં રહેતા.
અરે આ હર તો જૂઠું બોલે હ.
એટલે પણ બટા તું યાર વાત તો આવરી ના કરે.
કેમ આમ? આ હર તો જૂઠું બોલે હ.
હા હા હા,
મારી વાત.
મારે શું કહેવું કે મારા આ પાણી ને ડોગર નીકળવાય તો પાણી થોડું કાઢ લો તો શું વાંધો?
તમે હે ને,
કાઢ લો, શું વાંધો?
અરે બકા ભાઈ, હું એમ નહીં કહેતો ભલે કાઢે, પણ આવા હે ને પછી ઘેર જતા નહીં, આવું બોધતા નહીં બરોબર.
હા તમે ના બોલશો ને, તમે ના બોલશો. તમે આ આવું હે ને તોડો ને પછી બોધ દેજો અમને, બોધીને ઘેર જજો, બોધીને ઘેર
ના, હા હા, તમે આ તેમાં નકર સોડા કાઢું હું ખબર તો.
આપણે ગોબા ગોબા પાડ દે હો ભરત.
હા, સોડા કાઢી નાખું
ગોબા પાડી દેજે.
મારી વાત મારી વાત
હું સાચું કહું, બોલો. આ તમે આ તેમાં
હા હા, તમે જપી દો, તમે જપી દો, હા જપી દો. હેડો.
હા, તમારી શરમ ભરવું.
જો આ તમે મારી વાત સમજણ પડી?
હા, તમારી શરમ ભરવું, નકર આને તો હમણાં સસ્તો કઈ
તમારે હું શું કહેવા માંગ્યું વાત?
હા હું સમજી ગયો, તો આ બારું ખુલ્લું મેલીને જતા રહ્યા આવા.
નાખો.
પણ આ ભટ્ટું માનતો જ નહીં મારી વાત યાર.
હા હા, ના, આ તો લાગે બહુ લસણનો બોડો હ લાગે તમને.
અરે
શું? હા,
કોમ કરો તમે એક હે ને, આ બે લાગે હે ને, એક વાર લડી લેવા પડશે એવું લાગે. મારે મોનતા નહીં ને લડતા એક વાર હેડો હારા કરી.
તમારે શું કરવાનું? ઠંડુ પડી જવાનું?
ના, ઠંડુમાં નહીં પડું. આ જાણે મારું તો ખરવા જ. હા, ગમે તેમ કરે.
આઈ જતા આ બાજુ આઈ જાઓ હેડો.
હા.
અને મારવાની શું વાત કરો? કોણ મારવાની વાત કરો? શું નતું?
અરે તારે શું કરવું કે તારે શું કરવું, શું કરવું તારે?
તાર શું કહું કે?
આ બે લાગે મોને એમ નહીં લાગે, લડી લેવા દો એક વખત, હારા કરી લડો, લડી લેવા દો.
શું કરવું તારે?
અરે ધપો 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 યાર,
અરે ના.
અરે ધપો યાર, એકાદન વાગી જશે હમણાં. આ કાચ બાચ હશે ને તો પી જશે. ધપો ધપો.
પણ બંકાભાઈ, મારી વાત ખોટી ખાતી એમ તો.
ના, તમારી વાત સાચી, પણ એવા મોનતા નહીં ને.
અને કઈ કઈ થાચું. અરે આવો હે ને આખા
ના, આ તો આ પોણી તો વારવાનો ગમે તેમ થાય.
નાખો ને ઊંચા કરીને પોણી મંગાઈ
કહું.
ખબર પડી જાય.
આખા ગામમાં આની જ રાડ હે, ખબર તમને?
રાત તો બહુ એટલે જ કહું, નાખો ઊંચા કરીને આ બાજુ ખબર પડે.
કહું, આવો હા.
તમે લડવા
હા, આવું.
આવો લસણનો બોળો બધે આવું જ કરે.
અત્યારે ઘેર જવું કે નહીં જવું?
આ નહીં મોનતા.
મારા ઘેર જવું પણ આ પોણી જતું રહે એટલે બારું બંધ કરી નાખી દો, બરોબર?
તમે બારું બંધ કરી દેજો એટલે એમના પોણી ના પીએ.
હા, હાર, બારું બંધ કરી.
ભાઈ, બારું બંધ કરી દેશે, તમારે થઈ ગયું ને કમ્પ્લીટ.
હા હા, બંધ કરી દેજે આખો.
હા, બંધ કરીને જાવ ને. અરે બાપા, ફેરી તો કાલ જોવા જોઈ લેજે, બારું વેલિંગ માર્યું એવું છે.
હા હા હા, ખુલ્લું ના જોઈએ ને ઘેર આવીને મારે.
વેલિંગ મારીને એવું બારું છે ગાય, બરોબર?
હા, નકલું ખોલેલું હશે ને તો મારે તને હો આવીને.
મારવાની તો નામ દેશ જ ના. હજુ સાચું કહું, હજુ પકાવાની કદી ઇજ્જત રાખું, કરી રાખું.
એટલે તો જાડો થઈ ગયો એટલે બધું ના એમ કહો.
અરે જાણા તો શું, આવા તો તમારે ત્રણ જણા પાડ દો, ખબર હે?
મારે મારે પેટ તો જાય ગોબા ગોબા પાડતો તો.
શું પેટ?
હા, તમે ઘેર જાઓ, હેડો ઘેર જાઓ.
હા,
હા, તમે બોધીને જતા રહેજો, વાંધો નહીં.
બકાભાઈ, સમજાઈ દેજો.
વેલિંગ મારે એવું કરું, વેલિંગ મારે એવું તા
બોધ દેજો, વાંધો નહીં.
એક દાડો ભરતના મારા બરાબર સબક તો શીખવાડી.
શું આઈ ગયા પાહા.